ક્યારેક અમુક લેખકોને અઘરા માનીને બાજુ પર મૂકી દીધા હોય છે. આધુનિક કાળમાં થોડાક લેખકો સાથે એવું થયું. ઘનશ્યામ દેસાઈને જો ધ્યાનથી વાંચો તો કાગડો નામની વાર્તા સિવાય એકેય વાર્તા એવી નથી કે જેમાં આપણને કોઈ પ્રશ્ન નડે. મારી બહુ જ ગમતી એક વાર્તાની મારે વાત કરવી છે. વાર્તાનું નામ છે ગોકળજીનો વેલો. આ સર્જક આધુનિક સમયગાળાના હતા એ હકીકત છે, પણ કેટલાક સર્જક એવા હોય જે કોઈના પ્રભાવમાં આવ્યા વગર, પોતાની વાર્તા વિભાવના વિશે કોઈ જાતની વાત કે ચર્ચા કર્યા વગર, પરંપરાગત માળખા કે શૈલી સામે કોઈ જાતનો પૂર્વગ્રહ દાખવ્યા વગર, પોતાના પૂર્વસૂરીઓથી અને પોતાના સમકાલીનોથી પણ ચીલો ચાતરીને સાવ પોતીકી રીતે પોતીકી કેડી કંડારતા હોય એમાં ઘનશ્યામ દેસાઈને મૂકવા પડે. ટોળા બહારના વાર્તાકાર, જેણે ટોળું નામની વાર્તા લખી, પણ હું એમને ટોળા બહારના વાર્તાકાર કહું છું. નવનીત સમર્પણના સંપાદક હતા એ તો આપણે બધા જાણીએ છીએ. ઉત્તમ બાળ વાર્તાઓ એમની પાસેથી મળેલી એ પણ આપણે જાણીએ છીએ. એમની 5-7 વાર્તાઓની વાત કરવાની મજા આવે, પણ હું એક જ વાર્તાની વાત કરીશ, એ છે ગોકળજીનો વેલો. અસ્તિત્વનો, હોવાનો, એક્ઝિસ્ટન્સનો ગંભીર પ્રશ્ન ઘનશ્યામભાઈ અહીં સાવ હળવાશથી એની વાત કરે છે. માનવ અસ્તિત્વની નિર્હેતુકતાનો ગર્ભિત એવો કરુણ સંકેત આ વાર્તામાં પ્રગટ થયો છે. ગોકળજીની વંશાવલીનો આખોય કથા પ્રપંચ, પેલા ઉપર ગોકળજી, એમની પત્ની, પછી એના 4 સંતાનો, પછી આ, પછી આ, એવો એક આખો કથા પ્રપંચ એમણે જે આપ્યો, જો દેખાડી શકાય તો દેખાડવાનું પણ મન થાય મને. જો આ જેને આપણે વંશવૃક્ષ કહીએ છીએ, એ વંશવૃક્ષનો કથા પ્રપંચ રચ્યા પછી વાર્તાનો જે કથક છે, જે આ ગોકળજીના વેલાનો વંશજ છે, એ પોતાના હોવાની અનઅર્થકતા વ્યંજિત કરવા માટે આ આખો કથા પ્રપંચ ઊભો કરે છે. કેવા કેવા વડીલો છે, જીભ વાટે જેમનો જીવ બહાર નીકળેલો એ ગલાલમાં, ગોલોક જઈ આવ્યો એવું કહેનાર ચમત્કારિક પુરુષ મકનજી, જેમના ચોથી વારના પત્ની ભાગી ગયેલા તે મહાસુખ કાકા, જો નામ મહાસુખ કાકા છે પણ ચોથી વારના પત્ની પણ ભાગી ગયેલા, કે જાત ભાતના પશુરૂપ લઈ શકતા સંતુફોઈનો વારસદાર આ વાર્તાનો કથક છે. એને પોતાનું હોવું કેવળ એક અકસ્માતનું પરિણામ લાગે છે. જો કમોસમી વરસાદ ન થયો હોત, જો ગોકળજીએ કોઈ તળેલી વાનગી વધારે પ્રમાણમાં ન ખાધી હોત, જો એમને ભારે માનું જોકું ન આવી ગયું હોત, જો એમના થનાર સસરા, હજુ લગ્ન નથી થયા, નક્કી જ થયું છે, જો એમના થનાર સસરા ઊંઘણશી જેવું કંઈક ન બોલ્યા હોત અને લાગી આવવાના કારણે જો ગોકળજીએ વિવાહ ફોક ન કર્યો હોત, બાજુના ગામના જટી દાદી સાથે વિવાહ ન કર્યો હોત તો આટલા બધા તો છે. અતિશય વરસાદ આવ્યો, તળેલું ખાધેલું, સૂઈ ગયા, બધાને પાણી ભરાયું, પડોશી સસરાએ, થનાર સસરાએ ઊંઘણશી કહ્યું, લગ્ન તોડી નાખ્યું, એક બીજી સ્ત્રી જટી દાદી સાથે લગ્ન નક્કી કર્યું. હવે પેલાને આ પ્રશ્ન થાય છે જે 150 વર્ષ પહેલાં જે ઘટના બની છે, આ 150 વર્ષ પછી એ વેલાનો તુંબડું છે. એ કહે છે, જો 150 વર્ષ પહેલાં આવું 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 ન થયું હોત અને ગોકળજીએ જો પેલી નીકમાનો પથરો ઉઠાવી લીધો હોત, તો સસરાએ એને ઊંઘણશી ન કહ્યું હોત, તો એ જટી દાદી સાથે પરણ્યા ન હોત અને તો આ વંશવેલાના રંગ રૂપ જુદા જ હોત. એમ કહેતો કહેતો કથક અચાનક કહી ઉઠે છે, અને એમાં કદાચ હું ન પણ હોત. બની શકે કે એમાં કદાચ હું ન પણ હોત. સાવ સરળ ઢબે ચાલતી આખી વાત અચાનક જ અસ્તિત્વના નકાર પાસે જઈ પહોંચી.
હોવાની અનઅર્થકતા અહીં પ્રગટે છે, જ્યારે વાર્તા કથક મનોમન પેલા વડદાદા એને મિત્ર ભાવે કાકલુદી કરે છે, ભલા આદમી ઉઠાવી લેને પથ્થરો. અને આખી વાત સમગ્ર માનવ જાતની અસ્તિત્વમૂલક સમસ્યાને સ્પર્શી બેસે છે. આપણા દરેકનું અસ્તિત્વ ઈશ્વરની કૃપા છે કે પછી આવા કોઈ ક્ષુલ્લક અકસ્માતોનું પરિણામ? આ પ્રશ્ન માત્ર વાર્તા કથકનો ન રહેતા મારા તમારા સૌના અસ્તિત્વનો બની જાય છે. અને સાવ સરળ શૈલીએ કહેવાતી વાર્તા એક અનોખી ઊંચાઈએ પહોંચી આપણા સૌના હોવા બાબતે ગંભીર સવાલ ઊભો કરે છે. લેખકે સાદ્યંત હળવી રગ જાળવી રાખી છે. આમ તો પૂર્વજોની વાત કરવામાં મોટા ભાગે અહોભાવ હોય, પણ અહીં તો એમાંય હળવાશ છે. આ નિમિત્તે આપણા ચરિત્ર લેખનોની જાણે કે ઘનશ્યામભાઈ ઠેકડી ઉડાડતા હોય એવું પણ કોઈને લાગી શકે. ઘનશ્યામ દેસાઈએ એક મુલાકાતમાં કહ્યું કે મારા દાદીને મારા દાદા ઝઘડો કરીને લઈ આવ્યા હતા. જો એમ ન થયું હોત તો મારા દાદી કોઈ જુદા હોત અને તો કદાચ હું ન હોત. એટલે કે સાવ નજીવા કારણસર સંબંધો તૂટે, એના કારણે 150 વર્ષનો વંશવેલો બદલાઈ જાય. તળેલી વાનગી ખાવી કે ભારે જોકું આવી જવું, એવી સાવ ક્ષુલ્લક બાબતો પર આપણા જીવનનું ચક્ર ટકેલું છે. આવી અંગત અનુભૂતિને વાર્તારૂપ આપતો સર્જક આપણા સૌના હોવા વિશે આપણને વિચારતા કરી મૂકે છે. એટલે ગોકળજીનો વેલો મારી બહુ ગમતી વાર્તા છે. કશું અઘરું કર્યા વગર એકદમ હળવી શૈલીએ પણ હોવાની અનઅર્થકતાની વાત નિરૂપી શકાય એ પણ ઘનશ્યામ દેસાઈ આપણને શીખવે છે.